એંસીથી વધુ ચિત્રકારોએ વડોદરા મધ્યસ્થ જેલ સંકુલની દિવાલો ઉપર દોઢસોથી વધુ ચિત્રો દોર્યા હતા. સામાન્ય રીતે શહેરની સરકારી દિવાલોની આસપાસ ગંદકીના ઢગલા, દબાણો કે રાજકીય વ્યાવસાયિક જાહેરાતના પાટિયા કે પોસ્ટર જોવા મળે છે, પણ શહેરની મધ્યસ્થ જેલના વહીવટી સંકુલની બહારની દિવાલો ઉપર ચિત્રો દોરવામાં આવ્યા છે. વડોદરા મધ્યસ્થ જેલ દ્વારા રાજકોટની મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરીને ત્રણ દિવસ ત્રેવીસ, ચોવીસ અને પચીસ ડિસેમ્બર મધ્યસ્થ જેલની દિવાલો ઉપર ભીંતચિત્ર દોરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ત્યારે રાજકોટથી આવેલા સિત્તેર તેમજ વડોદરાના લોકલ પંદર જેટલા ચિત્રકારોએ જેલની વિવિધ પ્રવૃત્તિઓના દોઢસો ચિત્રો દિવાલો ઉપર દોર્યા હતા. વડોદરા મધ્યસ્થ જેલની સુંદરતા વધે અને બંદીવાનોમાં હકારાત્મક વિચારો ઉદ્ભવે તેવા શુભ આશયથી જેલની દિવાલો ઉપર ચિત્રકામ કરવામાં આવ્યું છે. રાજકોટની મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી તરીકે ઓળખાતી સંસ્થાના ચિત્રકારો તેમજ વડોદરાના લોકલ ચિત્રકારોએ ભેગા મળીને વડોદરાની મધ્યસ્થ જેલ વહીવટી સંકુલની દિવાલો ઉપર પેઇન્ટિંગ કર્યા છે. છેલ્લા આઠ વર્ષથી રાજકોટની મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરી પ્રોજેક્ટ સામાજિક સંસ્થાઓ અને અધિકારીઓની એક અનોખી કામગીરીના કારણે અસંખ્ય માર્ગોની દિવાલો અને સરકારી સંકુલોમાં સુંદર કલાત્મક વિષયો સાથેના ચિત્રો દોરવામાં આવ્યા છે. મિશન સ્માર્ટ સિટી ટ્રસ્ટ ચિત્રનગરીના હેમાબેન વ્યાસ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેમને આ પ્રેરણા તેમના ટ્રસ્ટના સંચાલક જીતુભાઈ ગોટેચાએ દ્વારા મળી હતી. છેલ્લા આઠ વર્ષથી તેઓ આ સંસ્થા ચલાવે છે અને અનેક વોલ પેઇન્ટિંગ તેઓએ કર્યા છે. જીતુભાઈને આ વિચાર ત્યારે આવ્યો ત્યારે રાજકોટની દિવાલો ઉપર લોકોએ થૂંકીને ખરાબ કરી દીધી હતી, ત્યારે તેમને મનમાં વિચાર આવ્યો કે વોલ પેઇન્ટિંગ કરવાથી, સારા પિક્ચરો દોરવાથી લોકો તે ભીંત ઉપર થૂંકશે નહીં અને તેવી રીતે ભીંતો સ્વચ્છ રહેશે, જેથી શહેર પણ સ્વચ્છ બની રહેશે.
जेलों के माननीय A D G P Shri doctor Kailendra Rao की प्रेरणा से वडोदरा मध्यस्थ जेल में जेल की दीवारों की सुंदरता बढ़े और कैदीवानों में सकारात्मक विचार आए, उन्हें प्रेरणा मिले, इसके लिए हमने चित्रनगरी चित्रनगरी राजकोट नामक संस्था का संपर्क किया। उनके मुखिया ट्रस्टी श्री जीतूभाई गोटेचा ने अस्सी से अधिक राजकोट के कलाकार और वडोदरा के स्थानीय कलाकारों की मदद से जेल की दीवारों पर सकारात्मक विचारों से युक्त और प्रेरणात्मक चित्रकारी करी। इसके लिए हम global colour and chemicals limited का भी मैं शुक्रिया अदा करना चाहूँगा कि उन्होंने जेल के लिए फ्री कलर्स स्पॉन्सर किए और पिछले तीन दिन में जेल की दीवारों पर लगभग पौने दो सौ के करीब चित्र बनाए गए और इससे जेल की सुंदरता तो बढ़ी ही है, साथ ही कैदियों को जेल में एक सकारात्मक सृजनात्मक वातावरण मिलेगा और चित्रों से प्रेरणा और जीवन में सकारात्मक परिवर्तन लाने की इंस्पिरेशन मिलेगी।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.